એક ઓગણીસથી વીસ વર્ષનો છોકરો પોતાનાથી દસ વર્ષ મોટી પરિણીત અને બે બાળકોની માતા સાથે જોરદાર રીતે સંબંધ બાંધી રહ્યો હતો. તે એટલી જોરદાર રીતે સહવાસ કરી રહ્યો હતો કે થોડા જ સમયમાં રૂમમાંથી અવાજ આવવા લાગ્યો. ત્યારે જ તેનો પતિ આ અવાજ સાંભળીને જાગી ગયો અને પત્નીને પોતાની સાથે બાજુમાં ન જોઈને તરત જ તે રૂમમાં પહોંચ્યો તો જોયું કે તેની પત્ની અને એક છોકરો સંબંધ બનાવી રહ્યા હતા. આ જોઈને તેણે તે છોકરાને માર મારીને ત્યાંથી ભગાડી દીધો. પછી થોડા દિવસ બાદ તે છોકરાએ તે સ્ત્રીના પતિને ફોન કર્યો અને કહ્યું કે આજે રાત્રે હું તમારા ઘરે આવી રહ્યો છું અને તમારી આંખોની સામે જ તમારી પત્ની સાથે આખી રાત સંબંધ બાંધીશ. આવું સાંભળીને કોઈ પણ પતિ ગુસ્સાથી લાલચોળ થઈ જાય છે, પરંતુ આ સ્ત્રીના પતિએ જે કર્યું તે કોઈને પણ ચોંકાવી શકે છે. તેને બિલકુલ શાંત સ્વરમાં જવાબ આપ્યો, ઠીક છે, કોઈ વાંધો નથી. જો તારે આ ઈચ્છા હોય તો આવ, તારે જે પણ અરમાન હોય તે પૂરા કરી લે. પછી જ્યારે તે છોકરો આવે છે ત્યારે તે સ્ત્રીના પતિ તેની સાથે એવું કરે છે જેની કોઈ કલ્પના પણ ન કરી શકે અને જ્યારે તમે જોશો તો તમારી આંખો પણ ફાટી જશે. મિત્રો, હંમેશાની જેમ તમને વિનંતી છે કે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારા વિચારો કોમેન્ટમાં લખો. આ SachiGhatna રાજસ્થાનની છે, જે રાજસ્થાનના જ એક જિલ્લામાં સ્થિત ધાકડખેડ ગામમાં એક પ્રતિષ્ઠિત અને સંપન્ન પરિવારનો છોકરો અશોક મેવાડા રહેતો હતો. તેના પરિવારની ગામમાં સારી એવી ઓળખ હતી અને તેઓ પૈસાથી ધનવાન માણસો હતા. તેની પાસે ધન દૌલતની કોઈ કમી નહોતી. સમય વીતવાની સાથે અશોકના માતા પિતાને અહેસાસ થયો કે હવે તેમના દીકરાના લગ્નની ઉંમર થઈ ગઈ છે. તેમણે અશોક સાથે આ વિશે વાત કરી અને પૂછ્યું, બેટા, શું અમે તારા માટે કોઈ સારી છોકરી જોવાનું શરૂ કરીએ? તો અશોકે જવાબ આપ્યો, હા, ચોક્કસ, મને કોઈ વાંધો નથી. આ પછી તેના માતા પિતાએ ઘણા સંબંધો જોયા અને ખૂબ વિચાર વિમર્શ કર્યા પછી ઢાકરખેર ગામની નજીક જ એક ગામ હતું, ત્યાં જ એક છોકરીને પસંદ કરી. તે છોકરીનું નામ પ્રીતિ હતું. પ્રીતિ બધાને પસંદ આવી ગઈ. અશોકને પણ પ્રીતિ પસંદ આવે છે. અશોકના માતા પિતાને પણ તે પસંદ આવે છે, કારણ કે પ્રીતિ એટલી સુંદર હતી કે ગામના બધા છોકરાઓ તેની સાથે લગ્ન કરવા માટે મરી રહ્યા હતા. પરંતુ નસીબ જોગે પ્રીતિના લગ્ન અશોક સાથે જ થઈ જાય છે, જેના કારણે અશોક ખૂબ જ ખુશ હતો કે તેને આટલી સુંદર છોકરી મળી છે. પછી જેવી જ પ્રીતિ અશોકના ઘરમાં દુલ્હન બનીને આવી ત્યારે આખા ઘરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો.
અશોકે પ્રીતિનું ખૂબ પ્રેમથી સ્વાગત કર્યું અને તેને પોતાના જીવનનો સૌથી ખાસ હિસ્સો બનાવી લીધો. અશોક પ્રીતિને ખૂબ જ પ્રેમ કરવા લાગ્યો હતો. સુહાગરાતના દિવસે તેણે ખૂબ સારી રીતે તેની સાથે સુહાગરાત મનાવી. લગ્ન પછી બંનેનું જીવન ખૂબ જ ખુશીથી ચાલી રહ્યું હતું. અશોક પોતાની પત્નીને રાજકુમારીની જેમ રાખતો હતો. દરેક નાની મોટી જરૂરિયાતોનું ધ્યાન રાખતો અને બંને એકબીજા સાથે હસી ખુશીથી દિવસો પસાર કરતા હતા. હવે તેમના લગ્ન જીવનને બાર વર્ષ થઈ ગયા હતા અને આ બાર વર્ષમાં તેમણે બે બાળકો પણ થઈ ગયા હતા. તો તેમનું જીવન ખૂબ જ સારી રીતે, સુખમય રીતે ચાલી રહ્યું હતું. પરંતુ એક દિવસ તેમની ખુશીઓની કોઈને નજર લાગી ગઈ. તેમની મુલાકાત ગૌતમ નામના છોકરા સાથે થાય છે. હકીકતમાં આ ગૌતમ કોટાનો રહેવાસી હતો, પરંતુ ઢાખરગેટ ગામમાં જ તેનું એક સંબંધીઓનું ઘર હતું, જેના કારણે ગૌતમ ક્યારેક ક્યારેક આ ગામમાં આવતો હતો અને જ્યારે તે આવતો હતો ત્યારે તેની નજર પ્રીતિ પર પડે છે. હકીકતમાં પ્રીતિ એટલી સુંદર હતી કે કોઈ પણ તેને જોતું તો જોતું જ રહી જતું અને કોઈને પણ તેને એક મિનિટમાં જ પ્રેમ થઈ જતો. ગૌતમની પણ એ જ હાલત થઈ. જો કે પ્રીતિ હંમેશા પોતાના કામ માટે માર્કેટ આવતી જતી હતી, ઘરની બહાર નીકળતી હતી ત્યારે જ ગૌતમની નજર તેના પર પડતી રહેતી અને તેને જોતાં જોતાં જ તે પોતાનું દિલ આપી બેઠો. પછી તે પ્રીતિ વિશે માહિતી મેળવે છે કે કયા ઘરની છે, તેના પતિનું નામ શું છે, કેટલા બાળકો છે, પરિવાર કેવો છે. બધી માહિતી મેળવી લીધા પછી તેને ખબર પડે છે કે તે જે ઘરમાં રહે છે તે ઘરનું તેનો સંબંધી છે, તે ઘરની બરાબર એક ઘર છોડીને જ તેનું ઘર છે, એટલે કે નજીકનું ઘર છે. તો તે શું કરે છે કે ધીમે ધીમે પ્રીતિના પતિ સાથે દોસ્તી વધારે છે, અશોક સાથે દોસ્તી કરે છે અને દોસ્તીના કારણે તે તેના ઘરમાં આવવા જવા લાગે છે. કારણ કે અશોકને ગૌતમ વિશે કંઈ જ ખબર નહોતી. તેના મનમાં શું ચાલી રહ્યું છે, તેની ઈચ્છા શું છે, તે પણ તેને સારી ખૂબ સારી રીતે સ્વાગત કરે છે, ઘરમાં બોલાવે છે. ઘરમાં જ્યારે બોલાવતો હતો ત્યારે તેને ચા નાસ્તો કરાવતો હતો. આ દરમિયાન પ્રીતિ તેની સામે આવતી હતી તો વાતચીત કરતી હતી, કારણ કે તેને ખબર હતી કે આ તો આપણા પાડોશીનો જ સંબંધી છે, તેથી તે આપણો પણ સંબંધી થયા. આ નાતે આ લોકો ખૂબ જ વધારે તેની ખાતરદારી કરતા હતા. ખાતરદારી કરતાં કરતાં તેમની દોસ્તી વધારે ગાઢ બની જાય છે. ધીમે ધીમે પ્રીતિ સાથે પણ તેની દોસ્તી થવા લાગે છે અને પ્રીતિને ભાભી ભાભી કહીને બોલાવતો હતો. અશોકને પણ આ વાતને કોઈ વાંધો નહોતો, કારણ કે તેની નજરમાં તો એવું હતું કંઈ હતું જ નહીં. તેને તો એવું લાગી રહ્યું હતું કે તે સગા સંબંધી જેવો જ છે, સંબંધમાં આ લોકો દેવર ભાભી લાગશે તો એમાં સંબંધના કારણે આ બંનેમાં કંઈ પણ ખોટું નહીં થાય.
નંબર એક્સચેન્જ થઈ જાય છે. જ્યારે એકવાર નંબર એક્સચેન્જ થઈ જાય છે તો પછી ગૌતમ ધીમે ધીમે તેની સાથે વાતો કરવાનું શરૂ કરી દે છે. સમય વીતતો ગયો, પછી રોજ ફોન પર વાત કરવા લાગ્યા, જેના કારણે પ્રીતિ પણ ધ્યાન આપે છે કે ગૌતમ છે તે મને થોડું વધારે ધ્યાન આપી રહ્યો છે. હું શું કરી રહી છું, હું શું નથી કરી રહી છું તે હંમેશા જાણવા માંગે છે. તેને એવું લાગી રહ્યું હતું કે નક્કી જ આ મારા પ્રેમમાં પાગલ થઈ ગયો છે, મને પસંદ કરે છે એટલું જ તે આવું કરી રહ્યો છે. અને અહીં પ્રીતિની એવી હાલત હતી કે લગ્નના બાર વર્ષ થઈ ગયા હતા. હવે તેનો પતિ તેના પર એટલું ધ્યાન નહોતો આપતો, કારણ કે ઘણીવાર એવું થાય કે છે કે જ્યારે તમારા લગ્ન થઈ જાય છે, તમારા બાળકો થઈ જાય છે, ત્યારે પતિ પત્નીમાં એ રોમાન્સ નથી રહેતો જે લગ્નના શરૂઆતના દિવસોમાં હોય છે. તો ક્યાંક ને ક્યાંક પ્રીતિ એ રોમાન્સને મિસ કરી રહી હતી. તે ઈચ્છતી હતી કે તેને ફરીથી એવો રોમાન્સ મળે, કોઈ છોકરો તેની સાથે ખૂબ સારી રીતે ચાહે, ખૂબ વખાણ કરે, તેને ફેરવે ફળાવે, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ જેવો તેને પ્રેમ કરે. જ્યારે એ વસ્તુ ગૌતમમાં જોઈ રહી હતી તો ગૌતમ તેને ખૂબ જ વધારે ધ્યાન આપી રહ્યો હતો, તેની સુંદરતાના વખાણ કરી રહ્યો હતો, તેને પ્રેમ કરી રહ્યો હતો. તો પછી ધીમે ધીમે પ્રીતિ પણ ગૌતમ તરફ આકર્ષિત થવા લાગી અને તેને પ્રેમ કરવા લાગી. બસ થોડા દિવસો પછી આ બંને એકબીજાને પોતાના પ્રેમનો એકરાર કરી દે છે અને ચોરી છુપીથી ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ બની જાય છે. અને આ વિશે કોઈને પણ જાણકારી નહોતી. ન તો ગૌતમના પરિવારજનોને જાણકારી હતી અને ન તો પ્રીતિના પતિ કે તેના પરિવારજનોને જાણકારી હતી. ધાકડખેડ ગામમાં બધા આ લોકોને ઓળખતા હતા. એવામાં જો આ લોકો ક્યાંક દેખાઈ પણ જાય તો પકડાઈ જાત, કારણ કે કોઈને કોઈ તેમને ઓળખી જ લેત. ગૌતમ પૈસાવાળો હતો, પૈસાની કોઈ કમી નહોતી. તો તે શું કરતો હતો કે રોજ કોઈને કોઈ હોટલ બુક કરતો હતો, હોટલમાં તેને બોલાવતો, ત્યાં જ મળતો. તો પહેલાં તે આ લોકો વાતચીત કરતા હતા. પહેલાં એવું કંઈ નહોતું થતું, પરંતુ ધીમે ધીમે તેમની વચ્ચે સંબંધ પણ બંધાવા લાગ્યો, જેના કારણે ગૌતમ અને પ્રીતિ એકબીજા પ્રત્યે ગંભીર થતા ગયા અને તેમના પ્રેમ પરવાન ચડતો ગયો. ગૌતમ તેને ખૂબ જ વધારે પસંદ કરી રહ્યો હતો, અહીં સુધી કે તે એવું પણ વિચારી રહ્યો હતો કે હું તેને છૂટાછેડા કરાવી દઈશ અને હું જ તેની સાથે લગ્ન કરીશ, તેની સાથે રહીશ. અને અહીં પ્રીતિનું પણ એ જ કહેવું હતું કે હું મારા પતિને છોડી દઈશ, મારા બાળકોને છોડી દઈશ અને મારા પ્રેમી સાથે જ રહીશ. આ પ્રકારનો તેમનો પ્રેમ ચાલી રહ્યો હતો, પરંતુ કોઈને કાને ખબર નહોતી. કહેવાય છે ને કે જો તમે કોઈ ખોટું કામ કરશો તો ક્યારેક ને ક્યારેક તો પકડાઈ જશો. તો એ જ હાલત પ્રીતિની પણ થાય છે, કારણ કે પ્રીતિ હવે વધારે ભાગે ઘરની બહાર રહેવા લાગી અને ખાસ કરીને તે તેના પતિને એવું જૂઠ્ઠું બોલતી હતી કે હું મારા પિયર જઈ રહી છું.
તે બંને બાળકોને ઘરમાં છોડી દેતી હતી. પતિને એવું કહેતી હતી કે તમે ધ્યાન રાખજો, હું પિયરમાં જઈ રહી છું, મારી માને મારી સાથે થોડું કામ છે. આ કહીને તે વારંવાર હોટલમાં જતી હતી, પોતાના પ્રેમીને મળતી, તેની સાથે સંબંધ બાંધતી, આખો દિવસ મોજ મસ્તી કરતી અને સાંજ થતાં પાછી ઘરે આવી જતી. અહીં જ્યારે ઘરે આવતી ત્યારે પતિને પણ એટલું જ ધ્યાન આપતી, પતિને પણ એટલો જ પ્રેમ આપતી, તેની સાથે પણ એવો જ સંબંધ બાંધતી, જેથી તેના પતિ કોઈ શંકા ન થાય, તેને ખબર ન પડે પ્રીતિ બદલાઈ ગઈ છે. એટલા માટે તે એક સમયે બંનેને સંભાળી રહી હતી. એક તરફ પતિ હતો અને એક તરફ પ્રેમી. જેમ જેમ તેનું મળવા ઝૂલવાનું ચલણ વધતું ગયું અને ગૌતમ અને પ્રીતિ વારંવાર મળતા હતા, ત્યારે ગામના લોકોને કેટલાક લોકોને તેમની પર નજર પડી જાય છે. કેટલાક લોકોએ તેમની સાથે ફરતા અને હોટલમાં જતા જોઈ લીધા હતા. આ વાતની જાણકારી તે લોકો અશોકને આપે છે કે તારી પત્ની હવે બગડી ગઈ છે, તે ખોટા રસ્તે જઈ રહી છે અને તે આવું આવું કામ કરી રહી છે. અશોકને પણ પહેલાંથી જ શંકા થઈ રહી હતી, કારણ કે તે તેની પાસે કોઈ પુરાવો નહોતો એટલે કંઈ કરી શકતો નહોતો. પરંતુ જ્યારે તેને કાને આ વાત આવે છે તો તે સીધો પોતાની પત્ની સાથે વાત કરે છે. તેની પત્ની સ્પષ્ટ ના પાડી દે છે કે એવું કંઈ નથી, લોકોનું કામ છે ભડકાવવાનું, લોકો ભડકાવી રહ્યા છે, પરંતુ તમે તેમની વાતો પર ધ્યાન ન આપો. તે દિવસે તો પ્રીતિ પોતાના પતિને સંભાળી લે છે, તેના પતિ કંઈ કરતો નથી. પરંતુ જ્યારે તે બીજી વખત ફરીથી બહાનું કરીને ઘરેથી નીકળે છે તો આ વખતે અશોક શું કરે છે, સીધો તેના પિયરમાં ફોન કરે છે, બહાનું કરીને પૂછવાનો પ્રયત્ન કરે છે કે શું મારી પત્ની ત્યાં આવી છે? તો તેને ખબર પડે છે કે ના, તે તો નથી આવી. તે દિવસ પહેલો દિવસ હતો જ્યારે પ્રીતિનું જૂઠું પકડાઈ ગયું હતું. જેના પછી જ્યારે પ્રીતિ આવે છે ત્યારે તે દિવસે તેનો પતિ અશોક તેને ખૂબ માર મારે છે, ઠપકો આપે છે, સમજાવે છે કે જો મેં તને રંગે હાથ પકડી લીધી તો તેનું પરિણામ ખૂબ જ ખરાબ આવશે. હું તને હંમેશા માટે છોડી દઈશ અને સાથે સાથે તારી દરેક જગ્યાએ બદનામી કરી દઈશ. જેના કારણે પ્રીતિ થોડી ડરી જાય છે. ડરવાના કારણે તે શું કરે છે કે બે ત્રણ દિવસ સુધી પોતાના પ્રેમી સાથે વાત જ નથી કરતી, ન તો ફોન ચલાવે છે, કારણ કે અશોકે તેનો ફોન પર લઈ લીધો હતો. તો જ્યારે ગૌતમને પ્રીતિ સાથે વાત નથી થઈ શકતી અને ન તો મળવા માટે આવી રહી હતી તો ગૌતમ બેચેન થાય છે. જ્યારે બેચેન થાય છે તો તેના ઘર સુધી પહોંચી જાય છે, કારણ કે તે અશોકને તો પહેલેથી જ ખબર હતી. ગૌતમને ત્યાં જ રોકી દે છે અને કહે છે કે તે નથી, તે પોતાના પિયર ગઈ છે. આ રીતે તે બહાના કરે છે અને તેને ત્યાંથી પાછો મોકલી દે છે. કારણ કે ગૌતમ પાડોશીનો સંબંધી હતો એટલે અશોક સીધો ગૌતમને કંઈ કહેતો નથી.
તેને પોતાનો સગો જ સમજે છે અને તેને એ જ સન્માન સાથે પાછો મોકલી દે છે. પરંતુ જ્યારે થોડા દિવસો વધુ વીતી ગયા અને પ્રીતિને રહેવાતું નથી તો કોઈક રીતે સમય કાઢીને પોતાના પ્રેમીને ફોન કરે છે. ફોન કરીને બધી વાતો જણાવે છે કે મારા પતિને બધું ખબર પડી ગયું છે, તેણે મને ના પાડી છે કે મારે ક્યાંય પણ આવવા જવાનું નથી અને ન તો તને મળવાનું છે. આ વાતો સાંભળીને ગૌતમને ખૂબ ગુસ્સો આવે છે, કારણ કે તે થોડો રંગીન ટાઈપનો માણસ હતો, થોડો પાવરવાળો માણસ હતો. તે કહે છે કે તારો પતિ મને નથી જાણતો કે હું શું કરી શકું છું. એક કામ કરું છું, હવે હું સીધો તારા પતિ સાથે વાત કરીશ અને તારા પતિની સાથે સામે તને ભગાડીને લઈ જઈશ. આ વાત પર પ્રીતિ કહે છે કે હા, મારે પણ મારા પતિ સાથે નથી રહેવું, કારણ કે જ્યારથી તેને ખબર પડી છે કે તે મને વારે વારે મારે છે, પીટે છે અને સાથે સાથે ગાળો પણ આપે છે. હું હવે તેની સાથે નહીં રહું, હું તમારી સાથે જ જીવન વિતાવીશ અને તમારી સાથે જ લગ્ન કરીશ. આ વાત પર ગૌતમનો ઉત્સાહ વધી જાય છે. તે શું કરે છે કે તરત જ અશોકને ફોન કરે છે અને અશોકને ફોન ઉપર ફોન કરીને ખૂબ જ ખરી ખોટી સંભળાવે છે. સાથે સાથે એ પણ કહે છે કે તમારામાં તો દમ નથી, એટલે તમારી પત્ની તમારી સાથે રહેવા નથી માંગતી અને હું તમારી પત્નીને વધારે ખુશ રાખું છું, જેના કારણે તમારી પત્ની મારી સાથે છે. હું જ તમારી પત્ની સાથે સંબંધ બાંધીશ, તેની સાથે લગ્ન કરીશ અને તમારી આંખો સામે તેને ભગાડીને લઈ જઈશ. અને આજે એક તારીખ છે, પહેલી જાન્યુઆરી છે, આજે રાત્રે જ હું તમારા ઘરે આવીશ અને આ બધી હરકતો કરીશ. જ્યારે અશોક ગૌતમની આ બધી વાતો સાંભળે છે તો ગુસ્સો થઈ જાય છે. તેનો ગુસ્સો એકદમ સાતમા આસમાને પહોંચી જાય છે, કારણ કે તેને સહન જ નહોતું થઈ રહ્યું કે તેની પત્નીનો પ્રેમી એટલી હદ સુધી આગળ વધી ગયો છે કે તે મને ખુલ્લેઆમ પડકારી રહ્યો છે. તે મારી આંખો સામે મારી પત્ની સાથે સંબંધ બાંધશે, સાથે સાથે તે મારી પત્નીથી દૂર કરી દેશે. તરત જ તેના મગજમાં એક પ્લાન આવે છે. પ્લાનના મુજબ તે શું કરે છે કે તરત જ પોતાના ગુસ્સાને શાંત કરીને ગૌતમને કહે છે કે ઠીક છે, મને કોઈ વાંધો નથી, તું આવ, તારે જે કરવું હોય તે કર. હું પોતે જોવા માંગુ છું કે મારી પત્ની સાથે શું કરે છે. મને કોઈ વાંધો નથી, તો મારા ઘરે આવ અને મારી આંખો સામે કર. બસ આટલું કહ્યા પછી ગૌતમ શું કરે છે કે પોતાના બે મિત્રો સાથે બાઇક પર આવે છે. ગામની બહાર જ ઊભો રહે છે અને તેમને કહે છે કે જુઓ, હું અંદર જઈ રહ્યો છું, જો કોઈ સમસ્યા થશે તો હું તમને ફોન કરીશ, તમે લોકો અંદર આવજો.
જો હું ફોન નહીં કરું તો તમે લોકો અહીંથી નીકળી જજો. ગૌતમ પોતાના મિત્રોને કહીને તેની પ્રેમિકાના ઘર તરફ આગળ વધી જાય છે. આખી રાત વીતી જાય છે, ગૌતમનો કોઈ ફોન આવતો નથી. તો તેના મિત્રોને લાગે છે કે બધું બરાબર છે, કોઈ વાંધો નથી. તો તેઓ થોડીવાર રાહ જુએ છે. થોડીવાર રાહ જોયા પછી પાછા પોતાના ગામ જતા રહે છે. અહીં શું થાય છે કે ગૌતમનો કોઈ પતો નથી લાગતો. બીજા દિવસે ગૌતમના પરિવારજનોને તેને શોધવા લાગે છે, ત્યારે ખબર પડે છે કે તે રાત્રે આ ગામમાં ગયો હતો. તેની એક પ્રેમિકા છે જે આ ગામમાં છે, તેને મળવા ગયો હતો. ગૌતમના પરિવારજનો તેની પ્રેમિકાના ઘરની આસપાસ જાય છે તો જુએ છે કે ત્યાંનું વાતાવરણ તો પહેલાંથી જ ગરમ છે, કારણ કે ગામના બધા લોકો તે ઘરની બહાર ભેગા થયા છે. તો જેવી જ ગૌતમના પરિવારજનો આગળ વધે છે તો પ્રેમિકાના ઘરની અંદર જાય છે, તો અંદરનું દ્રશ્ય જોઈને કંપી જાય છે, કારણ કે તેના રૂમમાં ગૌતમની લાશ એક તરફ પડી હતી અને તેની પ્રેમિકાની લાશ એક તરફ પડી હતી. હકીકતમાં એવું થયું હતું કે જ્યારે ગૌતમ ત્યાં ગયો હતો ત્યારે અશોકે પહેલાંથી જ પ્લાન બનાવી રાખ્યો હતો, આજે મારે આનો કિસ્સો હંમેશા માટે પૂરો કરી દેવો છે. જેના કારણે તેણે ખૂબ જ પ્રેમથી ગૌતમને કહ્યું હતું કે મને કોઈ વાંધો નથી, તું આવ, મારી પત્ની સાથે જે કરવું હોય તે કરી લે. પરંતુ જ્યારે તે આવે છે ત્યારે તેણે પહેલેથી જ પ્લાન બનાવી રાખ્યો હતો. જ્યારે તે ઘરની અંદર પ્રવેશ કરે છે ત્યારે તેની પત્નીના રૂમમાં જાય છે અને તેની સાથે વાંધાજનક ક્રિયાઓ કરવા લાગે છે. તે દરમિયાન તે હથિયાર લે છે અને તેના પ્રેમી પર હુમલો કરવાનું શરૂ કરે છે. તે દરમિયાન તેની પત્ની તેના પ્રેમીને બચાવવા માટે આવે છે. તે બધો જ ગુસ્સો તેની પત્ની ઉપર કાઢે છે અને તે જ સમયે બંનેને મારી નાખે છે. હવે મારીને તે ક્યાંય જતો નથી, તે જ રૂમમાં ચૂપચાપ બેસી રહે છે. તો જ્યારે આ બધી ઘટનાઓ થઈ રહી હતી, લોકોની ચીસો પડવાનો અવાજ આવી રહ્યો હતો. તો આજુબાજુના લોકો ભેગા થાય છે. જ્યારે તેમને ખબર પડે છે ત્યાં સુધીમાં તો બધો જ ખેલ ખતમ થઈ ગયો હતો અને બંનેના જીવ ચાલ્યા ગયા હતા. કોઈ હિંમત નહોતી થઈ રહી હતી કે પોલીસને જાણ કરવામાં આવે અને આ વિશે જણાવવામાં આવે. પરંતુ જ્યારે ગૌતમના પરિવારજનો આવે છે, સ્થિતિ જુએ છે, તો તરત જ પોલીસને ફોન કરે છે. પોલીસ આવે છે, ઘટના સ્થળે જ અશોકને ત્યાંથી પકડી લે છે, પૂછપરછ કરે છે તો બધો મામલો સ્પષ્ટ થઈ જાય છે કે આ કારણે તેણે આ ઘટનાને અંજામ આપ્યો. ગામવાળાઓએ પહેલાંથી જ શંકા હતી કે અશોકની પત્નીનો કોઈની સાથે ચક્કર ચાલે છે, પરંતુ આગળ જઈને આટલું મોટું કાંડ થશે અથવા આટલી મોટી ઘટનાને અંજામ આપવામાં આવશે તેનો કોઈને પણ અંદાજો નહોતો. તો તમે જોઈ શકો છો કે જો એક સ્ત્રી પોતાનો રસ્તો ભૂલી જાય, ચરિત્રહીન થઈ જાય, તો એક પરિવાર અથવા કહો કે બે પરિવારના જીવન ખૂબ જ ખરાબ રીતે બરબાદ કરી શકે છે. જો પ્રીતિ યોગ્ય રસ્તે ચાલી હોત, અશોક સાથે ગેરકાયદેસર સંબંધમાં ન આવી હોત, તો કદાચ આજે તે પણ જીવતી હોત અને તેનો પરિવાર પણ ઠીક હોત. ગૌતમ પણ જીવતો હોત અને તેનો પરિવાર પણ ઠીક હોત. આજે પ્રીતિના એક પગલાંથી પ્રીતિનું સાસરું તો બરબાદ થયું જ, સાથે સાથે ગૌતમનો પરિવાર પણ બરબાદ થઈ ગયો. તેમના ઘરમાં એક યુવાન દીકરીની અર્થી ઉઠી ગઈ. સાથે જ પ્રીતિના જે બે બાળકો હતા તેમનું ભવિષ્ય પણ અંધકારમાં ધકેલાઈ ગયું, કારણ કે માતાનો પડછાયો તો ઉઠી જ ગયો, હવે પિતા છે તે આખી જિંદગી જેલમાં રહેશે, તો તે બાળકોનું પાલન પોષણ કોણ કરશે? એ જ સૌથી મોટો સવાલ છે. તો મિત્રો, મહેરબાની કરીને આવી ભૂલ ન કરશો. કોઈ પણ નિર્ણય લો તો આગળ ભવિષ્ય વિશે વિચારી લો, જે તમારા માટે પણ યોગ્ય હોય, સામેવાળા માટે પણ યોગ્ય હોય, જેમાં કોઈને જાનમાલનું નુકસાન ન થાય અને બધાના જીવન સારી રીતે ચાલે. હંમેશા દિલ અને દિમાગ બંનેનો ઉપયોગ કરો, ત્યારે જ કોઈ નિર્ણય પર આવો. બાકી આ ઘટનામાં તમારે શું અભિપ્રાય છે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. આ વાર્તા સંભળાવવાનો હેતુ કોઈને પરેશાન કરવાનો બિલકુલ નથી. આ વાર્તા તમને એટલા માટે સંભળાવવામાં આવે છે કે જેથી લોકો આ વાર્તાઓમાંથી કંઈક ને કંઈક શીખી શકે અને તમારા જીવનમાં એ વસ્તુ લાગુ કરી શકે. તો મળીએ છીએ કોઈ આગલા વિડીયોમાં નવા વિષય સાથે. આ વિડીયો જોવા બદલ તમારો આભાર. ધન્યવાદ. જય શ્રી રામ.